તો રામ રામ ને સીતારામ બધાને. આવ્યા છે અમે લેસ્ટરમાં ને સવારે સવારે મેં કીધું નાસ્તો કંઈક લઈ આવું, તે નીકળ્યો આમ. પણ આજે બેંક હોલિડે છે એટલે દુકાનો અહીંયા જો રાજા જેવું છે હો. આમ નોર્મલી કેટલા વાગે ખુલે?
દસ દસ.
આમાંય નોર્મલી દસ વાગે ખુલે હો. દસ વાગે ખુલે, આરામથી બધા આરામથી આવે, આરામથી ધંધા પાણી કરે મસ્ત. ને એક અહીંયા કાકા કાકા અહીંયા કાકા એક મળ્યા તો એની દુકાન છે, તો એ દુકાનનું તો એ કહે હું છે હું નહીં કહેવાય ને. તમારી દુકાન છે ઓફ લાયસન્સની છે.
ઓફ લાયસન્સ.
હવે આ ઓફ લાયસન્સ તો અહીંયા રહેતા એને બધાને ખબર હોય, ઇન્ડિયામાં રહેતા, કારણ કે આપણે તો ગુજરાતમાં તો મનાય છે ઓફ લાયસન્સ.
લાયસન્સ
તો પાન ફાકીને એવું બધું અહીંયા મળે છે, બરોબર.
મળે.
જે કાંઈ જોતું હોય કાકાની દુકાન છે ગ્રીનલેન્ડ રોડ ઉપર, આવજો અને લઈ જાજો. કાકા તો કે આ તમારો મોં તો બતાડો તો કોઈક જોવે ને એમ તમે કહો તો, કારણ કે કોઈક આવશે તો કહે કે રાજુભાઈ વિડીયો તો બનાવ્યો પણ કાકા ક્યાં હતા, કોણ હતા.
આગળ આવો, આગળ જો, આગળ જો કાકા, અંદર બતાવો.
ના આને તો તમે બધા ઓળખતા જાય, કેવું ન
સબ્જી વાળા,
કેરી વાળા.
પડે, સબ્જી કેરી વાળા.
સબ્જી વાળા.
હા, દીવ સિટીની અહીંયા પાન છે, દીવ સિટી પાન સેન્ટર લખેલો છે. તો હું આવ્યો તો કાકા કે આ તો યુટ્યુબ વાળા છે, તો મેં કીધું હાલો કાકાનું પણ આપણે જાહેરાત કરી દઈએ. અહીંયા જો બધા ઠંડા પીણા મળે અને આ સોસિયો, હવે ભારતમાં તો લગભગ આવા સોસિયા નથી મળતા મને એવું લાગે.
મળે મળે.
મળે છે?
બોટલ મળે. બોટલ,
હા, બોટ, હા ઓલી હજી બોટલ આવે છે.
બધું આવે
તો અહીંયા છે ને જો આ બધી દીવની દીવની જેમ અહીંયા બધી છુટ્ટી છે. અહીંયા અઢાર વર્ષથી ઉપર ગમે તે પી શકે, જેને પીવો હોય એ લઈ શકે, બરોબર.
દુકાન બે.
પણ આનાથી છેટું રહેવું, હા, આ સારું નથી. આપણે ઇન્ડિયામાં તો હું બરબાદ થઈ જાય ને લોકો પી પીને. અહીંયા તો એવું નથી, અહીંયા તો બધા આરામથી પીએ છે લોકો, જેને પીવો હોય પીએ. પછી આ આપણે ખારી સિંગ ને મળે, બહુ મસ્ત આવે આ બધું. અને પાન બાનમાં જો આવું છે લખેલ, અહીંયા પાછા બોર્ડ પર લખેલ છે કે અઢાર વર્ષને ઉપર નીચે હોય તો એનો આઈડી માગવામાં આવે ને એને આપવામાં નથી આવતું, એવો છે. એવા અહીંયા નિયમો છે, પાનની દુકાનમાં પણ નિયમો હોય છે. બીજા ક્યાં ક્યાં તમે પાન ફાકી હું કેવું બનાવો, ક્યાં ક્યાં બનાવો છો કે બધા આપણે ઇન્ડિયામાં બનાવે એવા?
ઇન્ડિયામાં બનાવે એવું બધું.
કેવી દુકાન ધમધોકાર પાન ફાકીને હાલે ને?
હા, બધી રીતે તમારી દુઆ છે.
બધા કહેતા હોય કે બધા બધા ભગવાનની બધા ઈશ્વરની કૃપા છે. બધા કહેતા હોય કે ભાઈ ત્યાં પાન ફાકી મળે છે. ઘણા લોકોને આપણે ઇન્ડિયા વાળાને ખબર ન હોય કે અહીંયા મળતી હોય ને અહીંયા લોકો નવા નવા આવ્યા એને ખબર ન હોય, તો અહીંયા આવજો, લઈ જાજો. અને આ સબ્જીવાળા છે તો ત્યાંથી છે ને બકાલું અને કેરી લઈ આવજો. બીજું બધું ઘણું બધું ટૂંકમાં આપણે ઇન્ડિયન બધું મળે ને ગ્રોસરી તો બધા.
બધું બધું. હા, આ ઇન્ડિયા સમજી લ્યો નહીં તમે.
હવે તો ઇન્ડિયા સબ્જીવાળાને તો લગભગ બધા આ ઇન્ડિયા જ છે ને, એમ માનો કે દીવમાં આવ્યા.
હા,
અમારે ગુજરાત વાળાને દીવમાં આવવું પડે ને સ્પેશિયલ
સ્પેશિયલ આવવું પડે.
શરબત પીવા.
હમ
તો આવું છે કાકાની દુકાન છે, આવજો અહીંયા, મળજો, લઈ જાજો જે ખાવું પીવું હોય. અને સબ્જીવાળાને ભાઈ આવજો ને ત્યાંથી લઈ જજો શાક બકાલું ને એ તો જોઈએ, જીવન જરૂરિયાત છે. અને કેરી મસ્ત છે, છે ને હજી કેરી કેટલાના બોક્સ છે?
બહુ બધી છે. અત્યારે તો છે પચીસ ના બે ચાલે.
પચીસ ના બે છે. મસ્ત કેરી છે. અમે તો
મસ્ત કેરી, કેસર કેરી.
આપણા સાસણગીરની.
અમે હા સાસણગીર ને અમે તો સ્પેશિયલ સબ્જી વાળાને ખાઈએ હો. બહુ મસ્ત કેરી હો તમારે. હું આની પહેલા બીજે ક્યાં લઈ ગયો તો પણ નાખી દીધી. તમારી કેરી એટલે નંબર વન. રસ્તામાં છે ને આવે છે હિન્દુ મંદિર અહીંયા, જ્યાં આ સાઈડમાં આવશે હિન્દુ મંદિર. એટલે જય માતાજી, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. તો અહીંયા હિન્દુ મંદિર છે. પછી હમણાં આગળ આગળ જોઈએ છીએ. પેલા તો નાસ્તો કરી લઈએ સવારનો, પછી આડા બવડું ઘણી બધા મામીને બધાને માને જવાનું છે તો ત્યાં લઈ જશું ને આગળ આગળ તમને બધું બતાવું કે અહીંયા યુકેની લાઈફ, અમારી લાઈફ. હમણાં તો હું માં છે એટલે માં સાથે વધારે હોય એટલે આડું અવળું બહુ કંઈ જવાતું નથી ને બહુ કંઈ જેટલો ટાઈમ બને એટલો આપું છું માને, કારણ કે તમને બધાને વિડીયામાં તો મેં ખૂબ બધો ટાઈમ આપ્યો છે ને આપું છું. પણ હવે માને આવ્યા છે તો પૂરેપૂરો ભરપૂર, પછી પાછળથી કંઈ શું છે કે માથાકૂટ નહીં, એટલે અત્યારે આપી દેવાનું તન મનથી ધનથી, બસ તન મન અને ધન, તન મન ધન શ્રીજીના ચરણોમાં, એવું કંઈક ભજન કે કંઈક છે ને, એક હેમંત ચૌહાણનું કે છે લગભગ, મેં સાંભળેલું થોડુંક. તો ભાઈ ગુજરાતમાં જન્મ થવો ને કાઠિયાવાડમાં એ અતિ અતિ ભાગ્યશાળી છે, કારણ કે ત્યાં છે ને રોટલો ઓટલો, ત્યાંના સંસ્કારો, આ બધું છે ને એ ભાઈ ત્યાં જ મળે, બરોબર. એટલે હું તો શું છે કે ભાઈ હું તો અન્નક્ષેત્રમાં એટલે કે નોકરી કરતો, સેવા કરતો, એટલે રોટલો નોટલો આપવો હોય તો એ છે કે મારા હવે બ્લડમાં ગરી ગયો છે કે રોટલો નોટલો તો ફ્રી મળવું જોઈએ એમ. ચાલો સમય છે ભાઈ કલયુગ, હજી તો કલયુગના હતા ઈંધાણ છે, હજી આગળ આગળ તો કેવું બધું આવશે, શું થશે, તો જે છે બધું સારું છે, ખરાબ ક્યાંય નથી, બરોબર. નવું નવું જાણવાનું મળે, લાઈફને એક્સપિરિયન્સ મળે, એ ઇમ્પોર્ટન્ટ છે એ પણ, કારણ કે એ જ છે ને જીવનના અનુભવ જેના છે ને એ સૌથી મોટા ગુરુ છે આપણા. કાયમથી કાયમ તમને અનુભવ થાય ને એ સૌથી વિશેષ છે. તો આવું બધું હોય છે. આજે લેસ્ટરમાં છે, પાછા વળી કાલે ક્યાં હશું, પ્રમદી ક્યાં હશું, આગળ આગળ જ્યાં હશું ત્યાં તમને બધી ઇન્ફોર્મેશન આપતા રહીશું. અને ઘણી બધી વિઝાઓ છે, વિઝાઓ છે બરોબર, પણ એમાં એવું છે કે એની માટે છે ને હું પૂરેપૂરું ચેક કરી લઉં બધું પેલા. ઘણા હવે મારા જેવો હોય ને તો એ તો હું તો ગમે ત્યાં રિસ્ક લઈ લઉં, કારણ કે મને ખબર છે, હું હવે મને વાંધો ના આવે. પણ હવે નવા છોકરાઓ હોય ને એને માટે હું એને નવા દેશમાં મોકલવા હોય કે જ્યાં આપણા બહુ ઓછા હોય ગુજરાતીઓ ખાસ કરીને, તો એને એને હું બધા પ્રશ્નો હોય કે ભાઈ ત્યાં જઈને અમે શું કરશું, કેવી રીતે કરશું એમ. બાકી કંઈ કરવાનું ન હોય, ચાલશે ફાવશે ને ગમશે એટલે વાત થઈ પૂરી, એમ બધું સેટ થઈ જાય. પણ હવે બધા ન એ કરી શકે, બરોબર? એટલે પછી હમણાં એ વિઝાઓ તો મલક ને મારી પાસે ઘણા બધા લોકોના ફોન આવ્યા કે અમારી પાસે વિઝા છે, અમારી પાસે વિઝા છે. પણ મારે શું છે કે કોઈ કમિશન કે કાંઈ નમરે એટલે મારે કઈ ઉતાવળ નમરે. આ તો થાય તો સારું કરવું, નહીં તો નહીં કરવાનું, બરોબર? એટલે નિરાતે નિરાતે હું તમને આપતો રહીશ. ભાઈ કેરી લીધી, ગાંઠિયા લીધા, આવું બધું લઈ અને મા પાસે જાઉં છું હમણાં. મા દીકરો નાસ્તો કર્યો, જીવતા કરી લેજો ભાઈ, પછી પાછળથી ક્યાંય ભાઈ પૂગશે નહીં, બરોબર? કોઈનો ફોન આવ્યો હોય તો કહેજો કે ભાઈ અમને પૂગી ગયું પાછળથી, બાકી અત્યારે આ પૂગી જશે. કેરી લીધી હમણાં, કેરી ફાફડા. તો જો અમે ઢોકળા લીધા, સંભારો અને મરચાં. આ એટલા સંભારાના મરચાં અહીંયા હે ને મળી ગાંઠિયા લઈએ ને તો સંભારાના સંભારાના અને મરચાંના દોઢિયા આપવાના.
અલગ છે.
હા,
ભૂંડી ના તો
એટલે આ ફાફડા લીધા, મારી માને ફાફડા ભાવે.
આ દુકાન વાળો તો ભૂંડી ના
એટલે આ ફાફડા લઈએ ને તો પૈસા આપવાના, ઓલા પાટા લઈએ ને તો પૈસા નહીં આપવાના એમ. તો પાટામાં મફત આપે, બાકી અહીં નકર પૈસા આપવાના.
પાટા એટલે લેવાય ને તો પછી આ તો ભૂંડી ના
એવું તો આપણે તો ભાવે એ ખવાય ને, એવું થોડો હોય દોઢિયા આપી દઈએ આપણે કાં ને, એવું દોઢિયા હાટું થઈને થોડું ન ભાવે એ ખાવાનું હોય.
બધા ગાંઠિયા લે એટલે બધા મસાલો મરચાં મફત આવે.
એ આ કંઈ થોડું ગુજરાત છે, આ કંઈ પોર થોડું છે, આ ઇંગ્લેન્ડ છે.
ભૂંડી ના
ઇંગ્લેન્ડમાં આવીએ એટલે પછી બધું બદલાઈ જાય ભાઈ. તો હાલો અમે બધો નાસ્તો કરી લઈએ, આવો તમે પણ નાસ્તો કરવા.
કેરી છે, કેરી હારી છે.
હા
મકા મોટી કેરી હારી ના નીકળે, પા હારી નીકળે.
હમ હાલ્યો કેરીનો આવો તમે નાસ્તો સંભારો કરો, કેરીનો ને ફાફડાનો.
એ ઇન્ડિયામાં રોટલા તો ખાધા હતા.
અમે નાસ્તો પાણી કરી અને હવે નીકળી ગયા છે, જઈએ છે બેસવા માટે સગાવાલાને ત્યાં. તો હાલો તમે જુઓ લેસ્ટર, બીજું તો હું લેસ્ટરમાં શું હોય, કેવું હોય, અલગ અલગ ઇલાકા હોય, અલગ અલગ મકાનો હોય. અહીંયા તો ભાઈ બધું હવે કાયમનો થયો એટલે કાયમનું તો
હા, અલગ અલગ જવાનું મળે ને, અલગ ગાડીઓ, અલગ માણસો.
હા, <laughs> આવું બધું હોય છે.
અલગ મકાનો.
જ્યાં અહીંયા અહીંયા છે ને ગાડીઓ તો જુઓ, બધાને ઘરે ઘરે કેટલી બધી ગાડીઓ પડી છે કે ના પૂછો વાત. કારણ કે ગાડી ફરજિયાત જોઈએ, અને એવું કે પાછા જેટલા માણસ હોય ને એટલી ગાડી જોઈએ. હવે એક ઘરમાં ચાર કે પાંચ માણસ હોય ને તો પાંચ ગાડી જોઈએ, કારણ કે ગાડી વગર હાલે જ નહીં.
હા, ના, એક ગાડીની મારા મારી બોલે.
અને આપણે શું ગાડી વગર હાલે એટલે હવે આપણે તો આખું અલગ છે એમ. અહીંયા તો બધા છોકરા કામ કરે, દીકરીઓ કામ કરે, અઢાર વર્ષ પછી બધાને ગાડી જોઈએ જ. ગાડી વગર ટૂંકમાં એટલે ઘરની બાજુમાં કામ મળી જાય તો વાંધો ના આવે, પણ જો ઘરથી દૂર કામ હોય અથવા તો કામ ગોતવું હોય ને તો પેલા એમ જ કહે કે ડ્રાઇવિંગ લાયસન્સ છે. અહીંયા પેલા એ પૂછે. આપણે કેમ દીકરીને હગાઈ કરવા જઈએ તો એમ કહે કે ભાઈ ખેતી છે, નોકરી છે, સરકારી નોકરી છે. અહીંયા અહીંયા જોબ ગોતવા જઈએ ને તો એમ કહે કે ડ્રાઇવિંગ લાયસન્સ છે. અને નાતરું ગોતવા જઈએ ને તોય જો ડ્રાઇવિંગ લાયસન્સ કદાચ ન હોય તો મને એમ થાય કે કદાચ દીકરી ન આપે કે ભાઈ ડ્રાઇવિંગ લાયસન્સ નથી તો હવે કેમ આ કેમ એમ. પણ તો દીકરી પાસે હોય એટલે અહીંયા કઈ ટેન્શન નથી.
હા, ભાઈ બેઠો જાય ને ભાઈ આ કે
અહીંયા તો બેન અને ભાઈ બંને પાસે ડ્રાઇવિંગ લાયસન્સ તો હોય જાય. અઢાર થયા નથી કે ડ્રાઇવિંગ લાયસન્સ કરાવ્યું નથી,
બે પાસે હું તો હરખ્યો.
કેમ કે હાલે જ નહીં એ વગર. આપણે તો શું હાલે એટલે શું છે કે એટલી બધી જરૂર ન પડે, પણ અહીંયા ફરજિયાત છે કે જોઈએ જ, નહીતર હાલે નહીં, કામ મળે નહીં, ક્યાંય જઈ શકીએ નહીં, વરસાદ પડે, ઠંડી પડે, એટલે એમ છે ને.
હમ.
અને જોબ માટે જવા માટે ગાડી જોઈએ, કારણ કે બસ બધી જગ્યાએ જાય ન જાય, કામ મળે પચાસ માઇલ દૂર તો ન્યાય જવું પડે, એટલે એ માટે થઈને છે ને.
રામ રામભાઈ નું ના પછી
ના ના,
આપણે તો કેને જવાય તો ટેમ્પો બાંધે દે ભાઈઓ ના છોકરાને ગમરો મારે એનો.
હા, આપણે રિક્ષા બાંધી લઈએ, ગાડી ભાડે કરી લઈએ. અહીંયા ભાડે તો મળે ટેક્સી, પણ હવે કાયમનું પોહાય નહીં, એટલે શું છે કે એટલા માટે ગાડી એમ કે જરૂરી છે અહીંયા. બાકી કઈ નહીં તો આપણે જેમ હોત તો ગાડીની જરૂર ન પડે.
એટલે પાસે આ કઈ ગાડીની કિંમત નહીં મળે ને, એટલે કેટલા હજાર હોય, કેટલા હજાર ગાડીના હોય?
હા હા, ગાડી આવે એક લાખ થી વીસ લાખ સુધી, ત્રીસ લાખ સુધી.
આપણે લાખ બે લાખ, એટલે માણસ સાલોમાં લઈ લઈએ લાખ બે લાખ ને, એટલે આમ ઠીકો ઠીક હાલે આમાં ને આમાં.
હા હા, લાખ થી તમે ગાડી લઈ લ્યો, તમારું હાલે ગામ એમ. પછી તમારે આગળ આગળ જેવી લેવી હોય એવી લઈ શકો એમ.
હમ.
તો આવું બધું છે. અમે હવે લેસ્ટર સિટી છે ને એનાથી થોડાક બારોબાર નીકળી જઈએ, નીકળવાના છે હમણાં. તો બધા નજારો તમને બધો બતાડીએ કે ભાઈ લેસ્ટરમાં હું લેસ્ટરમાં આપણે બધા કઈ મિની ઇન્ડિયા જેવું છે, એટલે બધા આપણા લોકો વધારે, એટલે બધું અલગ અલગ જોવાનું જાણવાનું મળે.
હા, ના રે તો એને ખબર નહીં.
પછી આ એરિયો છે ને એ એકદમ કરોડપતિ, આપણે કેમ ઇન્ડિયામાં કરોડપતિ મિલિયોનેર કહીએ એવી રીતે આ બધા લોકો જે હવે ઘરો આવે છે ને એ બધા કરોડપતિના ઘરો છે એમ.
એમાં હારે રા.
હા, બધા પાસે બહુ પૈસા, એટલે આ એરિયો છે ને એમ એકદમ એલો એમ.
ઓહો, ઘર મોટા મોટા ના.
હા, બધાના ઘરો મોટા મોટા એમ, એટલે એ પૈસા વાળા એટલે ઘર મોટા. જુઓ તમે, બધા ઘરો મોટા મોટા છે.
હા, મોટા એ મોટા એટલે
તો આ પોશ એરિયો છે એમ, પોશ આપણે પૈસા વાળાનો એરિયો કહીએ ને એ.
આપણે આમાં ઘર લેવો.
અહીંયા એમ કે એકદમ ઓલો, અહીંયા કોઈ લોકલ માણસો નહીં, બધા એમ કે પૈસા વાળા જ એમ, એટલે એ બધા લોકો થોડાક સિટીથી બારોબાર રહીએ.
હમ રહેવાની મજા.
અહીંયા જુઓ ઝાડવા કેવા છે, આખો રસ્તો ઢકાઈ ગયો છે એવા ઝાડવા છે, મસ્ત મસ્ત.
હમ ખાવાનું કઈ ને મેરે ખોટા હે જાળવા.
ખોટાઈ પણ ઝાડવા તો છે ને, ઝાડવાનું જતન કરે એમ.
જતન કરે છે, વરસાદ કાયમ વરહે. આપણે એના ઝાડવાને જતન કરીએ તો કાયમ વરસાદ વરે.
હા,
આપણે તો આંબો થાય, આંબલી થાય, બોરડી થાય, પેરોડી થાય, લીંબોડી થાય.
પછી જે આ બાજુ હે ને લેસ્ટર થી વીસ મિનિટ દૂર તમે નીકળી જાવ ને એટલે રહેવાની મજા એમ, એકદમ ગામડા જેવું ફિલિંગ આવે એમ કે લેસ્ટરમાં લેસ્ટરમાં પણ આમ ગામડામાં રહેતા હોય ને એવી રીતે એકદમ પારવા પારવા મકાનો અને એકદમ મોટા મોટા ગાર્ડનો અને બધું એમ કે રહેવાની મજા એકદમ. એરિયો એ મસ્ત એરિયો છે. જો આવું બધું હોય, તમે ઓલી સિટીમાં જોયા હતા કેવા મકાન હતા, હવે અહીંયા મકાન કેવા છે, પણ થોડા થોડા ઘણા ભાવ વધારે હોય, વધારે તો નહીં પણ રહેવાની સેફટી થોડુંક વધારે એમ બધું એકદમ શાંતિ પારવાણ વાળી જગ્યા. અમે કોઈ દિવસ આવ્યા નથી.
કારોનજીમાં ઘટાય બહુ મેન બજારમાં.
આવું હોય છે. આ બધી વાડી આવે ગઈ ટૂંકમાં, હવે વાડી વિસ્તાર આવી ગયો અહીંયાથી, એમ કે વાડી વિસ્તારમાં મકાનો એમ, આપણે કેમ નલી સોસાયટી બને એવી રીતે ભાઈ આવી રીતે વાડી વિસ્તારમાં પણ તમે રહી શકો. અહીંયા સિટીની બાજુમાં, લેસ્ટરની બાજુમાં જ વાડી વિસ્તાર છે એકદમ. આપણે કેમ ગામડાઓમાં રહીએ એટલે આવી રીતે અહીંયા પણ રહેવાની મજા છે. જો ગામડામાં રહેતા હોય ને આવી રીતે સિટીમાં મજા આવે. એ તો બધાને હવે જ્યાં ફાવે ત્યાં, બરોબર. પણ આવી રીતે એમ કે અહીંયા પણ આપણે ગામડામાં રહીએ ને એવી રીતે અહીંયા પણ રહી શકીએ.
હા,
ઘઉં ઉભ્યા બધી બાજુ, અમે બતાવ્યા હતા ન્યાય ઘઉં હતા ને અહીંયા ઘઉં છે, બધી જગ્યાએ ઘઉં જ છે.
વાડી
અને વાડી વિસ્તારોના રસ્તા જો આવા છે, આ બાજુ જો બે બાજુ ઘઉં ઉભ્યા છે. જુઓ બધી વાડી.
અહીંયા છે ને ફાર્મ હોય ને, ફાર્મ ખેતીવાડી, એમાં પછી બ્લોક પાડ્યા હોય એટલે રેસિડેન્સી કરી નાખે. હવે થોડાક ટાઈમમાં, થોડાક વર્ષોમાં છે ને અહીંયા અહીંયા સુધી એમ કે બધું હેરંગ મકાનો થઈ જશે.
હા
આજે એટલા એટલા બધા નથી એમ છે, પણ એટલા બધા નહીં એમ કે જ્યાં અહીંયા છે ગામડું એક, બરોબર. તો આ ગામ સુધી હે ને દસ પંદર વર્ષમાં તો આ ગામ સુધી બધું ભૂટકી જશે આખું. આવી ગયું ગામડું. હમણાં અહીંયા બધા મોટા મોટા હોય, આપણે કેમ ગામડા હોય એવી રીતે અહીંયા ગામડા, એટલે અહીંયાથી સિટી નજીક ને ગામડામાં રહેવાની મજા.
હા હમ
હા, જા આની રેસ કર્યું, રેસ.
હા,
જો આ ઝીણકા ઝીણકા છે ને આવી રીતે લઈને નીકળે અહીંયાના લોકો. જો આગળ આગળ આકે એક રેસ કરીએ, રેસ કરીએ.
કારણ કે આડો આવી ગયો પેટી.
<laughs> આવા જો અહીંયા પણ આવી રીતે ઝીણકા ઝીણકા આવે, ખબર નહીં ક્યાંથી લઈ આવતા હોય, શું હોય.
હા,
જઈ ગયો એ કે રેસ કરીએ રેસ, મારે આગળ આવી ને એ કે રેસ કરીએ રેસ. એ ગયો ઓલી કરા બે વર્ષે રેસ કરવા આવ્યો. પછી મેં એને જરાક લીવર દીધું ને પછી એને જવા દીધો. <laughs> આવું હોય છે.
એને.
તો હું અત્યારે આવ્યો છું અહીંયા, મારા મિત્રો છે. તમને આની પહેલા તો આપણે બ્લોગમાં લીધેલા. તો નામ હું તમારી દુકાનનું ભૂલી ગયો, નામ હું લખેલ છે ઉપર?
हाँ जी,
नाम क्या है ऊपर दुकान का, शॉप का?
Hair zone.
Hair zone. हाँ, हेयर जोन में आप दोनों को जानते हैं। तो मैं आया हूँ अभी, बाल कटवाता हूँ, मिलने के लिए ज़्यादातर आता हूँ मिलने के लिए बहुत बार, लेकिन अभी बहुत टाइम से बाल भी नहीं कटवाया था और आने का इधर टाइम नहीं मिल रहा था। तो आज आए भैया है इटली से, मिलने को मजा आता है, थोड़ी इटली में बात भी कोई करने को मिलता है। और गुजराती તો છે જ આપણા અમદાવાદથી.
वो पीछे ही है भिखू भाई।
<laughs> ભીખુભાઈ, એને તો મળીને આનંદ આવે, જ્યારે આવતા હોય ત્યારે મળીએ. ભીખુભાઈ, કેવું છે તમારે? કઈ આપણા આપણા લોકોને આવવું હોય તો કઈ વિઝા બીજાનું કરી દ્યો, કેમ કે બહુ બધા મને મેસેજ કરે કે ઓ ઓલા ભીખુભાઈ નો નંબર આપો, બધા કહેતા હોય હવે તમે વિઝાનું તો કરતા નથી એટલે મારે.
બીજાનું ન થાય ભાઈ.
હા, તો અહીંયા અહીંયા આપણે આ સલૂનની તો વિઝા મળતી નથી ને? તો ભાઈ સલૂનની વિઝા હે ને અહીંયા મળતી નથી, નથી તો ભીખુભાઈ બધાને બોલાવી લે આપણા ગુજરાતને, બરોબર? તમે અહીંયા હોય ને તો કરી શકો, બરોબર ને ભીખુભાઈ?
અહીંયા હોય તો થઈ જાય બધું.
અહીંયા હોય ને તો તમે કામ કરી શકો, અહીંયા જોબ આપે, પણ હવે ઇન્ડિયાથી છે ને વિઝા ન મળે, બરોબર? તો આની પહેલા વિડીયો મૂક્યો ત્યારે તમે બધા કહેતા હતા, એટલે અત્યારે હું કહી દઉં, ચોખવટ કરી દઉં. તો ચાલો, આવું હોય છે લાઈફ.
તો પરિમલભાઈને મળવા હું આવ્યો છું સ્પેશિયલ, અને સ્પેશિયલ એવી જગ્યાએ લઈ આવ્યો કે મેં સપનામાં નહોતું વિચાર્યું કે આવી જગ્યા યુકેની અંદર હોય. એકદમ ઓર્ગાનિક ફાર્મ છે, વેજીટેબલ્સ ને બધી વસ્તુ મળે છે એમ, આખી દુકાન ને દેશી એમ, અને રામરાજ્ય જેવું એમ કે બહુ મજા આવી. આખું દેશી ફાર્મ છે, શોપ છે, ઓર્ગાનિક વસ્તુ મળે. તો thank you પરિમલભાઈએ બતાડ્યો એટલો ટાઈમ લઈને, કારણ કે અહીંયા ટાઈમ લોકો પાસે નથી, પણ આપણા તો આપણા કહીએ છે ને, એટલે વાવ ફાર્મ. ભાઈ તમે બધા કહેતા હોય ને તો અહીંયા ભાઈએ ફાર્મ પણ બતાવ્યું, જે અહીંયા ગાયોને આ રીતના સેવા થતી હોય છે. ઓર્ગાનિક ફાર્મ છે આવા બધા અહીંયાના. વાવ, મસ્ત છે હો વાડીઓ. તો અમે ભાઈ લઈ આવ્યા ગાડી લઈને સ્પેશિયલ એની ગાડીમાં આખા બધા વિલેજ ટૂર કરાવે છે. જુઓ તમે પણ બધા સાથે સાથે. જુઓ ભાઈ, આ અલગ છે યુકે, આખું યુકે જ છે, લેસ્ટર છે, પણ આ એમ થાય કે ક્યાંક સ્કોટલેન્ડ બાજુ કે ના ગયા એવું હો આખું ફીલ થાય. હા, જુઓ કેવા મસ્ત ગામડા. હા હા હા, એકદમ લેસ્ટર ને અંદર એમ થાય કે ને આમ બારોબાર. હા, વેધર પણ હવે મસ્ત થઈ ગયો અત્યારે, વરસાદ બંધ થઈ ગયો. કેવા છે અમારે અહીંયાના રસ્તા તમે બધા જુઓ, પાર્ક ને વાવ, આ બાજુ પાર્ક છે. હું ઓકે. તો અમે છે ને હગાવાલાને ત્યાં ગયા તા હમણાં બે ત્રણ દિવસથી, બધી ઘણી જગ્યાએ જવાનું હતું ત્યાં, તો બધી જગ્યાએ ગયા ને એવી મહેમાન ગતિ બધાએ કરી. ન માં
હજી તો બાકી રેગા.
હજે તો બાકી રહે ગયા, પણ હા આમ આમ પ્રાણ પાથરે, પ્રાણ આપણે કહીએ ને ગુજરાતીમાં કે પ્રાણ પાથરે એવી રીતે એટલી મહેમાન ગતિ બધા.
સપન ભોગ રાંધ્યા હતા, સપન ભોગ
છપ્પન છપ્પન ભોગ રાજા અમારી,
ભગવાન ને ધરે ના માતાજી ને શંકર ને ધીરા.
જ્યાં જઈએ ત્યાં બધા એમ બધા એટલા ભાવ બધાનો કે એમાં હાલે જ નહીં એમ. હા.
ભગવાન દયા સાંભળ્યા ને.
હા, તો અમે મહેમાન ગતિ બહુ કરી ને હવે અમે જઈએ છીએ ઘરે. વરસાદ વરસે છે ઝીણો ઝીણો, વરસાદનું ટાણું છે અત્યારે તો નથી, પણ હવે વરસે તો વરસવા દઈએ ધીરો ધીરો.
કમોસ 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 વરસાદ કહેવાય એને.
કમોસ વરસાદ પડે છે.
હમ.
તો હાલો હવે બધાને હવે તો ઘરે જા પૂછ્યું તો અમારે બે કલાકનું હજી જવાનું છે ઘરે, તો અંધારું થઈ જાહે. તો બધાને સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ.
અટાણે આઠ વાગ્યા, નવ, દસ ને અગિયાર વાગ્યા અમે ઘરે પહોંચી જશો.
હા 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 અત્યારે જો અમારે હજી દિવસ છે એમ, આઠ વાગ્યા તોય રાતના નવ થયા માં નવ, તો જો નવ નવ થયા નવ.
આઠ વાગ્યા. નવ વાગ્યા.
જુઓ આઠ ને સત્તાવન થઈ સાંજના, અને જો કેટલું અંજવાળું છે રાતના નવ વાગે.
હમ. હા.